જ્યાં વોટ ચોરી આ સમગ્ર દેશમાં જ્યારે જનનાયક રાહુલજી જે વ્યક્તિ દેશની ગાદી ઉપર હું ચોકીદાર છું એ રીતે લોકોના વોટ લઈને જયારે ચોરી કરી અને સત્તા ઉપર આવ્યા ત્યારે એને કોઈ ખુલ્લા પાડવાનું કામ ચેલેન્જ સાથે કર્યું હોય તો આ દેશના નેતા રાહુલ ગાંધીએ કર્યું છે

આપણાને કોઈએ બાબા સાહેબ આપણે કરે આપ્યું હોય આ દેશના બંધારણે આપ્યું હોય તો દેશની અંદર એક વ્યક્તિને એક વોટનો અધિકાર ચાહે ગરીબ હોય કોઈ ધર્મનો હોય ગમે તે હોય પણ એને કોઈ આપણાને સમાન અધિકાર મળ્યો હોય તો એ આપણાને વોટનો અધિકાર મળ્યો છે અને વોટનો અધિકાર શા માટે કે દેશની અંદર વિશ્વની અંદર સૌથી કોઈ મોટો લોકશાહી દેશ હોય તો એ આપણો ભારત દેશ છે

કે બે હજાર સત્તર માં પણ અમે હાડા હાથ હજાર મતદારો એ રાત ના અગિયાર વાગે છેલ્લી તારીખે પકડ્યા અને અમે અમને પુરાવા આપ્યો ચૂંટણી પંચ ને અધિકારીઓ કે આ અગિયાર વાગે હાડા હાથ હજાર મતદારો એ આ બધા બોગસ દાખલ થાય છે પછી બી પછી નામ તો દાખલ થયા ચૂંટણી પંચે કે વહીવટી તંત્ર કોઈ પગલાં ના લીધા બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણી એ એ પણ સેમ કે જ્યારે એક મહિના પહેલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન કર્યું અને વિધાનસભાની ચૂંટણીના બે મહિના પહેલા એક એક ગામ માંથી પચાસ પચાસ મતદારો એને કેન્સલ કરવા માટેનો ટાર્ગેટ નક્કી કર્યો અને એમાંથી બે ત્રણ ગામો નો પુરાવો પણ અમારી સામે આવ્યો અને પુરાવો આ તમે એમ જુઓ કે આ જે ગુજરાત સમાચાર છે એના બે હજાર બે હજાર બાવીસ નો ફોર નવ બે હજાર બાવીસ ની પ્રેસ નોટ છે એને મામલતદાર પ્રાંત અધિકારીને અમે આવેદન પત્ર આપી અને પુરાવા રજૂ કર્યા કે આ ભાઈ આવા લોકોએ આટલા વોટ ચોરી કરી છે 2024 ની લોકસભાની ચૂંટણી હોય એક ચૂંટણીની અંદર બીજા જિલ્લામાં જે मतदार યાદીમાં બદાસકાડાની અંદર નામ દાખલ કરવામાં આવ્યા અને આ વખત હું એટલા માટે કરું છું કે મારી વોટ ચોરીની જે નોટ હોય કે મારા પેજ ઉપર પોસ્ટર હોય તો એ ખાકી જતીવાળા અને ભારતીય જનતા પાર્ટીવાળા

તમે સોનિયાજી માટે અને રાહુલજી માટે કયા શબ્દો વાપરો છો તમને નથી દેખાતો તમે એમને વખાણ કરો છો અને કોઈ થર પાર્ટી બોલે અને છતાં એને રાહુલજી ઉપર એટેક કરવામાં આવે છે આવનાર સમયની અંદર જેમ જીગ્નેશભાઈ કીધું કે આપણે ગુજરાતની અંદર અનેક સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે લડવાનું છે ચાહે બેરોજગારી હોય ચાહે મહિલાઓના પ્રશ્નો હોય ચાહે ખેડૂતોના પ્રશ્નો હોય કે વોટ ચોરીનો પ્રશ્ન હોય

જ્યારે મતદાર યાદી સાથે આવડા ચેડા કરીને મોટા માર્જિન થી જીતવા માટે નું ગૌરવ અનુભવતા હોય તો તમારે ગૌરવ અનુભવવાની જરૂર નથી તમે લોકશાહી નું હનન કર્યું છે લોકશાહી હત્યા કરી છે લોકોનો અધિકાર મતા અધિકાર છેલવા માટેનો પ્રયત્ન કર્યો છે આવનાર સમય ની અંદર આપણે સૌ કબે કબો મિલાવીને મતદાર યાદી વાત હોય કે લોકોના પ્રશ્નો હોય એ કબે કબો મિલાવીને આવનાર સમય અંદર કોંગ્રેસ તાલુકે તાલુકે ગામડે ગામડે જઈને ઉજાગર કરશે દાખલો હોય તો તમારા જ છે તમે લોકશાહી અંદર કોઈ મતદારો ચોરી કરીને અને એવા પ્રતિનિધિઓ તમે જીતાડો છો અને એવા ધારાસભ્યો તમે જીતાડો છો

એમને પણ જે તે વિસ્તારમાં જ્યારે આવે ત્યારે હવે જનતા એનો જવાબ માંગવા માટેનો સમય આવી ગયો છે અને તમારામાં દમ હોય તમારામાં તાકાત હોય તો કોંગ્રેસ પાર્ટી નામુરજી ચૂંટણી પંચ ને ચેલેન્જ કરે તમને છે ને મરચા લાગે છે ચૂંટણી પંચ જવાબ માંગે ને તમને પૈસાની ની રી છે તમે ચોર નથી દો તમે હાથે કરીને માથે સુકમ લ્યો છો કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પંચ માં જવાબ માંગે અને ચૂંટણી પંચ એમ કે